બાબુભાઈ રબારી, મહામંત્રી, અંજાર તાલુકા યુવા ભાજપ, સરપંચ શ્રી વિંજિયાણા ગ્રામ પંચાયત.
બાપાઈ, કેવી આયોજન કરવામાં આવ્યું છે ને કેટલી કેટલી છે?
આજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડા સાહેબ જ્યારે ગાંધીધામ મધ્ય કચ્છ જિલ્લામાં પધારી રહ્યા છે ત્યારે સમગ્ર જિલ્લાની પ્રજામાં ખૂબ લોકોમાં ઉત્સાહ છે, યુવાન કાર્યકર્તાઓ ઉત્સાહ છે અને જે પ્રથમ વખત વોટર છે તમામ યુવાનો આ વખતે રાષ્ટ્રહિતને ધ્યાનમાં લઈને ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણપણે મતદાન કરશે અને બૂથથી કરીને મંડળ સુધી તમામ તૈયારીઓ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા અને તમામ મોવડી મંડળ દ્વારા કરી લેવામાં આવી છે.
ખાસ કરીને વિનોદભાઈ ચાવડા છે, એમને બીજી વખત ટિકિટ આપવામાં આવી છે, તો એ બાબત શું કહેશો ને કેટલા કેટલા મતથી રીતે જીતશે?
જી. વિનોદભાઈ ચાવડા એક યુવા મોરચાના કાર્યકર હતા, ત્યારથી લઈને યુવાનોમાં જે એમને એક યુવાનોના માર્ગદર્શન રહ્યા છે અને યુવાનોમાં મસીહા છે. કચ્છમાં વિનોદભાઈ ચાવડા ફરીથી ત્રીજી વખત પાંચ હજાર લાખ પાંચ લાખની વધારે લીડથી વિજય બનશે એવી કાર્યકર્તાઓ પૂર્ણ આશા છે સંપૂર્ણ.
એવી આશા રાખે છે. ખાસ કરીને અહીંયાના પબ્લિકને જોઈને એવું લાગી રહ્યું છે કે બહુમતીથી વિનોદ ચાવડા જીતી રહ્યા છે એવું લાગી રહ્યું છે લોકોને.
બસ, આજે ગાંધીધામની અંદર શણગાર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો જે ભવ્ય વિજય થવા જઈ રહ્યો છે, ચારસો પારના નારા આપણે મોદી સાહેબ આપે છે, સૌનો સાથ સૌનો વિકાસ, જે નારો છે એને સાર્થક કરતો આજે ગાંધીધામ શહેર સમાજ સંસ્થા સંગઠનો પોતપોતાના સ્ટોલથી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબના સ્વાગત અને સન્માન માટે, અને એ પણ કચ્છી પરંપરાથી આપ જોઈ રહ્યા છો કચ્છી ઢોલ
રાતના ગઢવી હતા અને બહુ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને અતિ બાર ચારસો કે બાર નારો કદાચ સક્સેસ લાગી રહ્યું છે.